અરવલ્લી જિલ્લાના માલપુર તાલુકાના ભેમપોડા ગામે દૂધ મંડળીનો વિવાદ વકર્યો. મામલો કલેક્ટર કચેરી સુધી પહોંચ્યો છે. સભાસદોએ મોડાસા કલેક્ટર કચેરી ખાતે રજૂઆત કરી હતી. મોટી સંખ્યામાં સભાસદો કલેક્ટર કચેરીએ રજૂઆત કરવા માટે પહોંચ્યા. માલપુર તાલુકાના ભેમપોડા દૂધ મંડળીમાં ચાલતા ગેરવહીવટ તેમજ આપખુદશાહીની રજૂઆત કરવા માટે સભાસદો મોટી સંખ્યામાં કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા. ભારે રોષ ઠાલવતા સભાસદોએ નારાજગી વ્યક્ત કરી હતી. ગ્રામજનોએ જણાવ્યું હતું કે વર્ષ ઓગણીસો અઠ્યોતેરથી ભેમપોડામાં દૂધ ઉત્પાદક સહકારી મંડળી કાર્યરત છે. દૂધ મંડળીમાં એક હથ્થું શાસન ચાલે છે. કોઈ હિસાબ બતાવવામાં આવતો નથી, કામનો કોઈ એજન્ડા હોતો નથી અને માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર આચરવામાં આવતો હોવાના આક્ષેપો સભાસદોએ કર્યા. એટલું જ નહીં, જૂની કમિટી બરખાસ્ત કરીને બારોબાર નવી કમિટી બનાવી દેવામાં આવે છે. સભાસદોએ પણ આક્ષેપ કર્યો છે કે નવી કમિટી બનાવીને સાઠ પરિવારોનું દૂધ લેવામાં આવતું નથી. આ સાથે જ ગ્રામજનોએ કલેક્ટર કચેરીએ આપેલા આવેદનપત્રમાં રજૂઆત કરતા જણાવ્યું છે કે એકવીસ નવ બે હજાર ચોવીસના રોજ કહેવાતા સેક્રેટરી તેમજ તેમના મળતિયાઓએ સભાસદોને બળજબરીપૂર્વક ધાક ધમકી આપીને બધાને જણાવેલ કે આ મારા બાપની દૂધ મંડળી હોવાથી તમારા લોકોએ મારી દૂધ મંડળીમાં દૂધ ભરાવવા માટે આવવાનું નથી, તેમજ તમારા કોઈનું દૂધ મારી દૂધ મંડળીમાં લેવાનું નથી.
નામ બોલો.
ભેમપોડા દૂધ ઉત્પાદન, મંગળભાઈ વાલમભાઈ ખોટ.
હમ
ભેમપોડા દૂધ ઉત્પાદક મંડળીમાં પિસ્તાલીસ વર્ષથી ચાલે છે અને એના બધા સભાસદો છે અને એ દૂધમાં પિસ્તાલીસ વર્ષથી એક હથ્થું વહીવટ ચલાવી રહ્યા છે. કોઈનો હિસાબ બતાવવાનો નહીં, કમિટીને જાણ પણ નહીં આપવાની, એજન્ડા પણ નહીં લખવાનો અને ટોટલી ભ્રષ્ટાચાર કરવાનો. અને છેલ્લા બે બે દિવસથી આ મનસ્વી રીતે આપણે કમિટીનું પોતાની રૂએ બરખાસ્ત કરી નવી કમિટી એમણે બનાવડાવી અને બાજુના ગામવાળા માણસોને લઈને બનાવીને અમને આજે સાઠ ઘરવાળાને સાઈડ કરી અને દૂધ લેવાની ના પાડી. મારા બાપાની ડેરી છે, દૂધ નહીં લેવામાં આવે.
તમારું દૂધ લેવામાં નથી આવતું? કયા ગામનું દૂધ નથી લેવાતું?
એટલે એટલે મારી ડેરીમાં, મારા બાપાની ડેરી દૂધ લેવામાં નહીં આવે.
ડેરી કયા ગામમાં આવેલી છે અને કયા ગામનું દૂધ નથી લેવાતું?
ભેમપોડા, ભેમપોડા એ જ એ જ અમારી જ મંડળી ભેમપોડા જ બસ. એટલે આ મારે સાઈડ કરવાનું નથી લેતું, ચાલી કરવાનું એમનું ચાલુ છે.
હમ.
ખોટ બચુભાઈ સાહેબ, હવે ગામ વેમપોડા.
હા.
અમારે થયું છે સાહેબ કે ડેરીમાં લોન લીધી હતી, બરાબર? ડેરીમાં લોનના પૈસા સેક્રેટરી કાપી લીધા અને બેંકમાં ભર્યા નથી પૈસા.
હમ હમ
એમાં બાકી
બેંકમાં બાકી બોલે છે અમારું ખાતું,
બરાબર.
મોડાસા યુનિયન બેંક.
શું થયું? શું કરે છે આ લોકો? બેંક ડેરીવાળા શું કરે છે?
ડેરીવાળા મારા જોડેથી પૈસા કાપી લે છે અને ભરતો નથી બેંકમાં. ભ્રષ્ટાચાર, crime.
શારદાબેન બકુલભાઈ.
હા.
અમારે બહુ દુઃખ પડે છે. અમને બહુ દાણ લાવી હતી, એમને ઘેર ગોડાઉન સાથે એમને ઘેર લઈ જાય છે. અમે બબે ત્રણ સાત વખત બોલી લે, અમારો નંબર લખો, અમારો નંબર લખો, તો એમના વિરુદ્ધના એમના પક્ષના લોકો આવે એટલે એમના નામો લખે અમારા જોડે લડાઈ કરવા માટે. અને અમારા છોકરા અમારે બહુ દૂર ઘર પડે છે અને એમના અમારા છોકરા જ્યાં દૂધ ભરવા જાય એટલે ખાલી ખાલી સામાન્ય લડાઈમાં છોકરોને મારી પાડે છે. આવા આવા બે ત્રણ વખત છોકરોને મારી પાડે છે, એટલે અમને સહન નથી થતું.
હમ.
અમે અમે દૂર કાઢે છે એટલે અમારા ના ચોવીસ કલાક અમારા એ ઘેર ચોથી હોય એટલે અમે દૂધ ભરી, અમારા નજીક હતી તો અમે ભરી આવતો. અમને બહુ હેરાન કરે છે, બહુ મારે છે. જૂઠું જૂઠું ભરવી અને પછી આ બધું ફોટા આમ વિડીયો ઉતારી ઉતારી અને પછી આ ફરિયાદો નોંધે છે. અમે ટોપો કરી કરીને મરી ગયો, ભિખારી થઈ ગયો આપું છો.
તમારે દૂધ ક્યાં ભરાવવા જવું પડશે?
હમણાં જૂના ભેમપોડા પર આવ્યું કાલનું.
હા, તે લોકો કેમ નથી ભરતા?
ના પાડી.
આ ના પાડી દીધી, તમારે અહીં આવવાનું, અમને મૂઢો જ ના બતાવવાનો એમ. અમને મારી અમારા છોકરાને બહુ મારા લાકડીએ લાકડીએ. મારા બાપની ડેરી છે, અત્યારે એ બા છોકરા દબાઈ દો, એમની બરડીઓ કાઢી દો લાકડીઓ લઈને. અમારા પછી છોકરા પાછા પડી કે આ તો લેડીઝ હોય એમ.
બરાબર.
જયદીપ ભાટિયાનો report, S nine news, Aravalli.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.